ભારતની સૌથી પ્રતિષ્ઠિત મોડ્યુલર કિચન અને વોર્ડરોબ બ્રાન્ડ વુર્ફેલ કુચેએ અમદાવાદમાં સિંધુ ભવન રોડ ખાતે પોતાનો નવો સ્ટુડિયો લોન્ચ કર્યો છે. આ માઇલસ્ટોન GUJARAT ના ડિઝાઇન ફોરવર્ડ માર્કેટમાં વુર્ફેલના પ્રવેશને દર્શાવે છે, જે સમગ્ર ભારતમાં 55 સ્ટુડિયો સુધી પોતાની નેશનલ ફૂટપ્રિન્ટને વિસ્તૃત કરી રહ્યા છે. પ્રીમિયમ લિવિંગને પરિભાષિત કરવા માટે જાણીતું વુર્ફેલ વૈભવી modular kitchen, bespoke wardrobe, elegant vanity unit અને સ્ટાઇલિશ ટીવી કન્સોલ સહિતના ઉત્કૃષ્ટ પોર્ટફોલિયોને ક્યુરેટ કરે છે, જે તમામ અદ્યતન યુરોપિયન ટેકનોલોજી અને સસ્ટેનેબલ મટીરિયલ સાથે તૈયાર કરવામાં આવ્યા છે. દરેક unit thoughtful design, superior craftsmanship અને E0E1 grade board અને એફએસસી પ્રમાણિત સંસાધનોનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલ ઉત્પાદનો સાથે સારા ઘરો માટેની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. વુર્ફેલ માત્ર કિચન જ નહીં, તેનાથી વધુ અનુભવોનું નિર્માણ કરે છે, જે રોજિંદા જીવનને ઉન્નત કરે છે. અમદાવાદની લોન્ચની સાથે ટીમ લાઈફટાઈમ વોરંટી દ્વારા સમર્થિત ભારતીય સંવેદનાઓને અનુરૂપ વૈશ્વિક સૌંદર્ય શાસ્ત્ર રજૂ કરવા માટે ઉત્સાહિત છે. અમદાવાદનો નવો સ્ટુડિયો ગ્રાહકોને એક ઇમર્સિવ એક્સપિરિયન્સ પ્રદાન કરે છે, જે ગ્રાહકોને ફિનિશ તેમજ ઇન્ટેલિજન્ટ કસ્ટમાઇઝેશનની વિસ્તૃત પેલેટની સાથે કાર્યાત્મક ભવ્યતા વિશે જાણવાની મંજૂરી આપે છે. પોતાની વાજબી કિંમતની નીતિ, પારદર્શક પ્રથાઓ અને જવાબદાર નવીનતા સાથે વુર્ફેલ સમગ્ર દેશમાં મહત્વાકાંક્ષી ઘરોના નિર્માણને પ્રેરણા આપવા સતત પ્રયત્નશીલ છે.
My name is Abhigyan Kalita. I'm the managing partner here at Wurfel Kuche, Ahmedabad. Our store is in Sindhu Bhavan Road. We are new to Ahmedabad, here to give the best quality service, transparency, and customization in kitchens to all the people in Ahmedabad and the greater Ahmedabad area. At Wurfel Kuche, we believe that the kitchen is the heart of your home. You should have a kitchen that fulfills all your requirements, because the dinner that you have with your family is the most important time that you spend with your family. We don't just build kitchens, we build experiences. At Wurfel Kuche, you can get world-class modular kitchens made out of wood, stainless steel, and we also have the widest range of wardrobes available on the market.
સો વર્ફલ જે છે એ આપણે અમદાવાદમાં અમદાવાદી માટે આવેલા છે અને મોડ્યુલર કિચન, વોર્ડરોબ તમારા માટે સ્પેશિયલ કસ્ટમાઇઝડ કરીને તમારી રિક્વાયરમેન્ટને ફૂલફિલ કરવા આવ્યા છે. અને વર્ફલ બ્રાન્ડ જો છે એ આપણે પેન INDIA એસ્ટાબ્લિશ છે, કે જે ઓલમોસ્ટ 60+ શોરૂમ્સ અવેલેબલ છે એક્રોસ INDIA અને લાઈફ ટાઈમ વોરંટી સાથે we give the sustainable product. ના, ઓલમોસ્ટ 60+ શોરૂમ છે અમદાવાદમાં, હમણાં લોન્ચ થયું છે અને એસ્ટાબ્લિશ્ડ બ્રાન્ડ છે. આપણું વડોદરામાં બી છે, સુરતમાં બી છે.